લોકલ ક્રાઇમ બ્રાન્ચે ખેડૂતવાસના ઈસમને ચાર ચોરાઉ મોબાઈલ સાથે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા પ્રકાશભાઈ ઉર્ફે ટેંગો રમેશભાઈ મારુણિયા પૂજા પાર્લર પાસેના બગીચામાં બેઠો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ પ્રકાશભાઈની તલાશી લેતા તેની પાસેથી ચાર મોબાઈલ મળી આવ્યા હતા. જે મોબાઈલ અંગેના આધાર પુરાવા માગતા સંતોષકારક જવાબ મળ્યો નહોતો. જેની વધુ પૂછપરછ કરતા આ મોબાઈલ એણે આજથી દોઢેક માસ પહેલાં ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.